અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજશ્રીની પરિક્રમા હવે પૂર્ણ થઈ છે અને મહારાજશ્રીએ પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજશ્રીના આશીર્વાદ મેળવી લીધા છે અને મારી નર્મદા પરિક્રમા ગ્રંથ એનું લખાણ ચાલુ છે ને પૂર્ણતાના આરે છે. મહારાજશ્રી નારેશ્વરથી નીકળી વિદાય લઈ અને એકાદ સ્થાન ઉપર રોકાયા છે. આ ગ્રંથનું લખવાનું કામ આગળ ધપી રહ્યું છે અને એટલામાં દોઢેક મહિનાનો સમય વીત્યો હશે અને એટલામાં જ 20મી નવેમ્બર 1968ના દિવસે સવારના પોરમાં બે ભક્તો ઓચિંતા આવી ચડ્યા. ખૂબ ઉદાસ ચહેરો જોઈને મહારાજશ્રીએ પૂછ્યું કે શું થયું? ભક્તોના આંખમાંથી અશ્રુ વહેવા માંડ્યા, ગળામાં ડૂમો ભરાઈ ગયો, બોલી નહોતા શકતા. મહારાજશ્રીએ પૂછ્યું કે શું થયું? એટલે ભક્તોએ એમ કહ્યું કે મહારાજશ્રી, આપણા ગુરુદેવ પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજે ગઈકાલે એટલે કે 19મી નવેમ્બરના રોજ હરદ્વાર ખાતે પોતાના દેહને સંકેલી લીધો છે. અને આ શબ્દ સાંભળતાની સાથે જ મહારાજશ્રીને જાણે વજ્રઘાત થયો હોય એમ લાગ્યું. થોડી વાર તો સ્તબ્ધ થઈ ગયા, કંઈ બોલી નહીં શક્યા, ભાંગી પડ્યા. વિચારવા લાગ્યા, ઓહો, મારો દેવ, મારા જીવનનો આધાર, મારા જીવનનો સૂત્રધાર, મારા જીવનનો માર્ગદર્શક, મારા આ મન મંદિરનો દેવ મને છોડીને ચાલ્યો ગયો. આંખો ભીંજાઈ ગઈ, આંખોના ખૂણામાંથી અશ્રુ ટપકવા માંડ્યા. ત્યારે વિચાર આવ્યો કે જ્યારે પૂજ્ય રંગઅવધૂત મહારાજે મને ઉત્તરાખંડ અને ચાર ધામની યાત્રા કરવા માટે મોકલ્યો હતો ત્યારે એમ કહ્યું હતું કે 6 મહિના સુધી ત્યાં રોકાજો.
હું કેમ ના રોકાયો? વિચારવા માંડ્યા કે કદાચ ગુરુ મહારાજે મને એવો તો આદેશ નહીં કર્યો હોત કે હું 6 મહિના ત્યાં રોકાયો હોત અને હું હરિદ્વારમાં જ્યાં પૂજ્ય બાપજીએ જે દેહ છોડ્યો ત્યાં નજીકમાં જ રામધામ જે ધર્મશાળા છે ત્યાં રોકાયો હતો, ત્યાં થોડો વખત રોકાઈ ગયો હોત તો. પણ મારા માંદગીના લીધે મારું મન માન્યું નહીં અને ગુરુ મહારાજના આદેશને હું માન્યો નહીં. જ્યારે પાછો દોડી આવ્યો ત્યારે ગુરુ મહારાજે કહ્યું કે કેમ વહેલા ભાગી આવ્યા? મહારાજશ્રી ખૂબ અફસોસ કરે છે, પણ હવે શું થાય? મોટે ભાગે આપણે જોઈએ તો સંતો, ગુરુ મહારાજ આપણને જે કંઈ આદેશ કરતા હોય એ આદેશ આપણે ઘણી વખત અવગણતા હોઈએ. એ તો સંકેત આપે, પણ એ સંકેતને આપણે સમજી નથી શકતા હોતા. પણ હવે અફસોસ કરે શું થાય? મહારાજ શ્રી તરત જ નક્કી કર્યું કે ગુરુ મહારાજના દર્શન કરવા માટે હું પહોંચી જાઉં અને હરિદાસ મર્ચન્ટ અને મહારાજશ્રી એ તરત જ વિમાનમાં બેસી અને દિલ્હી પહોંચી ગયા છે. 20મી તારીખે સવારે જ નીકળી ગયા અને દિલ્હી પહોંચી ગયા. 20મી તારીખે રાત્રે 12 વાગ્યાના સુમારે પૂજ્ય બાપજીના દેહને લઈને ભક્તો દિલ્હી ખાતે આવેલા છે. એમના દેહના દર્શન કરીને મહારાજશ્રી પોતાના આંસુને રોકી નથી શકતા. અવધૂતના તમામે તમામ ભક્તો રેડિયો પર એ દિવસે સમાચાર આવ્યા અને જેણે પણ સમાચાર સાંભળ્યા એ આક્રંદ કરી ઉઠેલા. ઠેર ઠેર બધેથી લોકો નીકળી પડ્યા હતા નારેશ્વર જવા માટે. મહારાજશ્રી પણ અવધૂતને જોઈ અને એમના દેહને જોઈને ચીર સમાધિમાં સૂતેલા આ દિવ્ય આત્મા તરફે જોઈ રહ્યા. બાપજીના ચહેરા ઉપરની કાંતિ, એનું તેજ જાણે એવું જ હતું ને એમ લાગતું હતું કે હમણાં જ સમાધિમાંથી ઉઠશે અને બેઠા થઈને બોલશે, કંઈક આદેશ આપશે. એમનો ચહેરા ઉપર અડધી બીડાયેલી આંખો અને એ મુખ પર જાણે અપાર કરુણા, સૌમ્યતા અને પરમ તૃપ્તિની શાંતિ હોય એવું દેખાતું હતું.
મહારાજશ્રી પૂજ્ય બાપજીના દેહને જોઈને વારંવાર વંદન કરે છે અને બાપજીએ જે એમને આશીર્વાદ આપેલા કે હું હંમેશા તારી સાથે છું, એ શબ્દો એમના કાનમાં પડઘાયા કરે છે. મહારાજશ્રી પૂજ્ય બાપજીના આ દેહની સાથે બધા ભક્તોની સાથે નારેશ્વર આવેલા છે. પૂજ્યશ્રીના દેહને તારીખ 21મી નવેમ્બરના રોજ ત્યાં અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા છે અને ત્યારબાદ નર્મદાનંદજી મહારાજ આ નારેશ્વરના સ્થાનને વંદન કરીને આ તપોભૂમિને છોડીને નીકળી ગયા છે. વિચારે છે કે બાપજીની સાચી શ્રદ્ધાંજલિ શું? તો બાપજીના આદેશ અને ઉપદેશને ભક્તો જીવનમાં ઉતારે એ એની સાચી શ્રદ્ધાંજલિ. ગુરુદેવના વચનોમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખીએ અને મનને મક્કમ રાખીને એ રસ્તે આપણે આગળ વધીએ એ સાચી શ્રદ્ધાંજલિ. એમના ચીંધેલા માર્ગે જીવનમાં ચાલવું એમનું એ જ સાચું સ્મારક અને એ જ એમની સ્મૃતિ મંદિર. પરસ્પર દેવો ભવ એ સૂત્રને જીવનમાં સાકાર કરવું. મહારાજશ્રી વિચારે છે કે ધર્મ એ રોજિંદા જીવનમાં આચરવાનો વિષય છે. ધર્મ એ વાસ્તવનો વિષય નથી, પણ જીવી જાણવાનો વિષય છે. ધર્મ એ પ્રચારનો વિષય નથી, પણ આચારનો વિષય છે. અને સંતો જ્યારે આચાર કરે છે ત્યારે કુદરતી એનો પ્રચાર થવા માંડે છે. સદગુરુના દેહ વિલય પછી મહારાજશ્રી પોતે પોતાની જાતનું નિરીક્ષણ અને પરીક્ષણ કરવા માંડ્યા છે. સમતા, સ્વસ્થતા, નિર્લિપ્તતા, નિર્ભયતા, સુશીલતા, સમાનતા, સહનશીલતા, ઉદારતા, ધર્મપરાયણતા, આ બધી વસ્તુનો અમલ કરીને પોતાના જીવનની લાંબી મઝલ હજુ કાપવાની બાકી છે. પોતાના સાધુ જીવનની અંદર હવે ઘર તો છે નહીં, સંસાર છોડી દીધો છે અને એટલે જ્યાં ઓટલો અને જ્યાં રોટલો ત્યાં રોકાવા માંડ્યા છે. આમને આમ ઘણા બધા ભક્તો મહારાજશ્રીના સંપર્કમાં આવતા જાય છે. ભક્તિ અને અધ્યાત્મની કક્ષા ધીરે ધીરે વધતી જાય છે અને એના કારણે કંઈ કેટલાય ભક્તો મહારાજશ્રી પાસે આવે છે. પોતાની ચિંતા, પોતાના પ્રશ્નો, પોતાની આધિ, પોતાની વ્યાધિ, આ બધા મહારાજશ્રી આગળ રજૂ કરે અને મહારાજશ્રી અવધૂતને કહે કે અવધૂત, તું મને કંઈક રસ્તો બતાવ.
તે ચીંધેલા માર્ગે હું આગળ ચાલ્યો છું, એટલે એના ભરોસે કંઈ ને કંઈ ઉપાય ભક્તોને બતાવે ને એ ઉપાયનો અમલ ભક્તો કરે અને પોતાની પીડામાંથી, પોતાની મુશ્કેલીમાંથી મુક્ત થાય અને વારંવાર મહારાજશ્રીને મળવા આવે. ત્યારે મહારાજશ્રી હંમેશા કહે કે મારામાં તો કંઈ નથી, હું જે આ કંઈ કહું છું એ મારા અવધૂત કહે છે એ પ્રમાણે જ હું કહું છું ને એ પ્રમાણે જ હું કરું છું. આ તો અવધૂતના આશીર્વાદથી થાય છે. આ સમયે એક પ્રસંગ મને યાદ આવે છે. મહારાજશ્રી એ વખતે નવસારીમાં હતા. ડૉક્ટર મનહરલાલ શાહ એમના પરમ ભક્ત એમના ત્યાં રોકાયા હતા. ચોમાસાના દિવસો હતા અને ઓચિંતો એક સંદેશો આવ્યો કે અંકલેશ્વરમાં એક બ્રાહ્મણ પરિવાર કે જેમણે ચાતુર્માસ દરમિયાન મહારાજશ્રી અંકલેશ્વરમાં હતા ત્યારે ભિક્ષાની હંમેશા વ્યવસ્થા કરેલી, ભિક્ષા બનાવીને મોકલેલી. આ પરિવારે ખૂબ સેવા કરેલી અને એ પરિવારની એક 14-15 વર્ષની એક દીકરી એ ખૂબ બીમાર છે, મરણ પથારીએ છે અને મહારાજશ્રી આપ પધારો ને કંઈ આશીર્વાદ આપો. ડૉક્ટરોએ તો એમ કહી દીધું છે કે આ દીકરી હવે જીવે એવી પરિસ્થિતિ નથી. એટલે મહારાજશ્રીએ કહ્યું કે આપણે તો તાત્કાલિક નીકળવું પડે, મારે તો નવસારી જવું પડે. વરસાદનો સમય એટલે બધા કહે કે આ સમય ક્યાં દોડી જઈએ, એકાદ દિવસ પછી જઈશું. મહારાજશ્રી કહે કે ના, મારે ત્યાં પહોંચવું જ પડે. અને મારતી ગાડીએ એ ત્યાં અંકલેશ્વર પહોંચ્યા. વસંતભાઈ પટેલ એ ત્યાં હતા, દેવેન્દ્રભાઈ મને લાગે છે કે હતા, અને એમની સાથે વસંતભાઈની ગાડી લઈ અને અંકલેશ્વર પહોંચ્યા. આ દીકરીને દવાખાનામાં દાખલ કરેલી હતી, એકદમ બેભાન અવસ્થામાં હતી. મહારાજશ્રી ત્યાં પહોંચી અને અવધૂતને યાદ કર્યો. દત્ત દિગંબર એક આધારા, યહ બિન જગમે નહીં નિસ્તારા. બાપજીને વંદન કર્યા, દત્ત મહારાજને યાદ કર્યા, વાસુદેવ મહારાજને યાદ કર્યા. ઘરના સભ્યો તો બધા ગભરાઈ ગયેલા છે. મહારાજશ્રીએ પોતાની પાસેની ભસ્મ કાઢી, એ દીકરીના માથે લગાડી, કપાળ ઉપર લગાડી, એના આ છાતીના ભાગ ઉપર લગાડી અને દીકરીને પોતાનું માથું પોતાના ખોળામાં લીધું અને બાપજીને પ્રાર્થના કરે છે. દત્ત રક્ષા સ્ત્રોત્રના પાઠ મનોમન કરે છે. અવધૂતને કહે છે કે અવધૂત, લાજ રાખજે અવધૂત, જો આજે કંઈક આમાં થઈ જશે તો મારી નહીં પણ તારી લાજ જશે અવધૂત. એમ કરી અને ભસ્મ લગાડી અને થોડી જ વારમાં એ દીકરીએ જાણે એનું માથું આમ પડી ગયું. બધાને એમ લાગ્યું કે હવે આ દીકરી મૃત્યુ પામી. મહારાજશ્રી ગભરાઈ ગયા. મહારાજશ્રીએ પોતાની આંગળી એ દીકરીના નાક આગળ મૂકી જોયું તો શ્વાસોચ્છ્વાસ ચાલુ હતો અને થોડીક જ વારની અંદર એ દીકરી બેઠી થઈ ગઈ. આંખો ખોલી, ટગર ટગર ચારે બાજુ જોવા માંડી.
અને પછી બધાએ પૂછ્યું, બધા આનંદ વિભોર થઈ ગયા. ત્યારે છોકરી ભાનમાં આવી ગઈ, કહેવા માંડી કે મને કોઈ લઈ જવા માટે જાણે રાક્ષસ જેવા માણસો જાણે મને લઈ જવા આવ્યા હતા, મને ખેંચતા હતા અને એ સમયે કોઈ સાધુએ આવીને મારો હાથ પકડીને મને ખેંચી લીધો. ત્યારે રાક્ષસો એમ બોલ્યા કે પેલો બાવો છે ને, એ બાવાની અમને બીક લાગે છે, એટલે હવે અમે તને લઈ નથી જવાના. એ બાવો એટલે અવધૂત, એ બાવો એટલે રંગ અવધૂત મહારાજ. મહારાજશ્રીએ બાપજીને વારંવાર કોટી કોટી વંદન કર્યા છે અને દીકરી સમી સાજી થઈ ગઈ. ન માન્યામાં આવે એવા આ પ્રસંગો. શ્રદ્ધા, અડગ શ્રદ્ધા, મક્કમ શ્રદ્ધા. અને ત્યારે મૃત્યુશૈયા ઉપર બેઠેલા હોય એને પણ આ દત્ત મહારાજ બેઠો કરી દે એવા પ્રસંગો બનવા માંડ્યા. ધીરે ધીરે મહારાજ શ્રી અલગ અલગ સ્થાને જાય છે. દત્તના સ્થાનો, દત્તધામ ઉપર જઈ અને દર્શન કરે છે, સાધુ સંતોને મળે છે અને ક્યાંક પોતે એક એવું સ્થાન મળે કે એકાંતવાસમાં રહી અને પોતે પોતાની ઉપાસના કરી શકે એમ વિચારતા હતા. અને ત્યાં જ નાથાલાલ ગુજ્જર નામના એક ભાઈ ઓચિંતા આવ્યા, અંકલેશ્વર આવ્યા. મહારાજશ્રી કોઈ જગ્યા શોધતા હતા કે મારે કોઈ જગ્યાની જરૂર છે. એટલામાં નાથાલાલ ગુજ્જરે કહ્યું કે મને, નાથાલાલ ગુજ્જર નારેશ્વર જતા હતા, બાપજીના ભક્ત, એટલે એમના સ્વપ્નમાં એમ આવ્યું કે નર્મદાનંદજી મહારાજને તું જઈને એક જગ્યા બતાવ, એને કોઈ સ્થાનની જરૂર છે. એટલે કે મહારાજશ્રી હું તમારી પાસે આવ્યો છું. કોઈએ કહ્યું હશે કે મહારાજશ્રી અહીં રહે છે, એટલે ત્યાં પહોંચી ગયા. મહારાજશ્રીને લઈને ઉછાલી આવ્યા. ઉછાલીની આ જગ્યા બતાવી. બધા એમ કહે કે આ ઉછાલી આ તો પ્રેતની ભૂમિ છે, આ ભૂમિ ઉપર તો જવાય જ નહીં. આ ભૂમિ માટે એ વખતે લોકો એમ વિચારતા કે આ ખરાબ સ્થાન છે. અને ત્યાં જ હનુમાનજીના મંદિર આગળ મહારાજશ્રી ગયા અને ત્યાં જ પોતાનો દંડો મૂક્યો અને ગુરુ મહારાજનો આદેશ કર્યો કે આ જ સ્થાન છે ને આ જ સ્થાન ઉપર બેસી જા. અને સ્થાન એ દત્ત આશ્રમ ઉછાલી. આશ્રમ બનવાની શરૂઆત થઈ ગઈ છે. અને ત્યારે મહારાજશ્રી વિચારે છે કે અવધૂત, તે તો મને કહ્યું હતું કે હું હંમેશા તારી સાથે રહીશ, પણ મારું તો હવે આ રહેવા માટેનું સ્થાન બની જવાનું, પણ આપ તો છો નહીં ગુરુ મહારાજ. ત્યારે એક દિવસ ઓચિંતો રાત્રે સ્વપ્નમાં બાપજી આવ્યા અને બાપજીએ કહ્યું કે લે આ મારી પાદુકા, હું તને આપું છું. જેણે મહારાજશ્રીની સમક્ષ પૂજ્ય બાપજી ઉપસ્થિત હોય એવું એમને લાગ્યું, એવી ભ્રમણા થઈ, સ્વપ્ન આવ્યું. વિચારવા માંડ્યા. સવારે વિચારે છે કે સ્વપ્ન છે કે સાચું છે. પાછા એમ પણ વિચારે છે કે પૂજ્ય બાપજીને દેવ થયે સમય ઘણો થઈ ગયો છે, હવે બાપજીની પાદુકાજી મને ક્યાં મળવાની?
અને એટલામાં થોડા દિવસ વીત્યા હશે અને ત્યાં જ સ્વર્ગત જમિયતરામ અધ્વર્યુ, જે બાપજીના પરમ ભક્ત, જેમણે બહુ પુસ્તકો લખ્યા છે મહારાજશ્રીના બાપજી ઉપર, રંગઅવધૂત મહારાજના, એમના પત્નીનો એક ટપાલ આવી અને ટપાલમાં લખેલું હતું કે 1952થી જે પૂજાયેલા બાપજીના જે પાદુકાજી છે એ કોઈ અનાવિલ બ્રાહ્મણ પાસે છે અને હવે એમના પરિવારમાં આ પાદુકાજીનું રોજ પૂજન કરી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી, એટલે એ પાદુકાજી તમને આપવા માગે છે. મહારાજશ્રી તો ભાવ વિભોર થઈ ગયા. અવધૂત, આ તારી કેવી લીલા! જે સ્વપ્નમાં બાપજી કહી ગયા હતા કે લે આ મારી પાદુકા, એ સત્ય થતું જણાવ્યું. અને 6 ડિસેમ્બર 1972ના રોજ પાદુકાજી પધાર્યા. અંકલેશ્વરની અંદર શોભાયાત્રા નીકળી. મહારાજશ્રીના માતૃશ્રી પણ સાથે છે, એ પણ ખુશ ખુશ થઈ ગયા છે. જે અશ્વિન પોતાનો દીકરો પોતાનું ઘર છોડીને જતો રહ્યો હતો ને જે મા રુદન કરતી હતી અને જે માના આંખમાંથી દુઃખના આંસુ વહેતા હતા, એ માના આંખમાંથી આજે હર્ષના આંસુ વહી રહ્યા છે. કે કેટલાય ભક્તો સાથે જોડાયા છે અને એ પાદુકાજીનું શોભાયાત્રા નીકળી 7મી ડિસેમ્બર 1972 અને માગસર સુદ બીજનો ગુરુવારનો એ દિવસ હતો. એ દિવસે આશ્રમનું વાસ્તુ પૂજન હતું. ત્યાં પૂજ્ય બાપજી પાદુકા સ્વરૂપે પધાર્યા છે. વાસ્તુ પૂજન થયું છે. કંઈ કેટલાય ભક્તો આવ્યા છે, મંત્રોચ્ચાર થાય છે, ભજનો ગવાય છે, દિગંબરા દિગંબરાની ધૂન ગવાય છે અને માહોલ ભક્તોથી આનંદમય બની ગયો છે. અને એ સમયે જ્યારે કાર્યક્રમ ચાલતો હતો ત્યારે એકાદ આયોજકે ભક્તએ આવીને કહ્યું, મહારાજશ્રીને કાનમાં કહ્યું કે મહારાજશ્રી, આપણે તો 1000-1200 માણસની જ રસોઈ બનાવી છે અને એ તો ભક્તોનું મહાન માનવ મહેરામણ એટલું બધું ઉમટી ગયું છે કે 4-5 હજાર માણસો છે. મહારાજશ્રીએ બાપજીને યાદ કર્યા, હે યોગી, તારી પાસે તો સિદ્ધિ છે અને તું મારી લાજ રાખજે, આજે મારી ઇજ્જત ના જાય. શાંત ચિત્તે બેઠા અને આ લોકોને કહ્યું કે ભાઈ ભોજન કરાવો. મહારાજશ્રી ત્યાં જઈને રસોડામાં નજર નાખી આવ્યા અને કહ્યું કે કોઈ પણ ભૂખ્યો ના જાય, અવધૂત બેઠો છે. સાહેબ, યોગની જે સિદ્ધિઓ છે ને, અષ્ટસિદ્ધિ, એમાંની એક સિદ્ધિ એ પ્રાકામ્ય સિદ્ધિ, એ સિદ્ધિ. અને કાર્યક્રમ ચાલ્યો, 5-1 હજાર જેટલા માણસો આવ્યા હશે. બધાએ ભોજન કર્યું, પ્રસાદ લીધો, હર્ષકેલા થઈ અને આનંદને ઉત્સાહમાં ઉલ્લાસની અંદર આખો કાર્યક્રમ પૂર્ણ થયો. રાત્રે 8 વાગ્યા સુધી ભોજન સમારંભ ચાલ્યો, લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો.
અને જ્યારે મહારાજશ્રી અને ત્યાં જે સ્વયંસેવકો હતા એમણે જઈને વળી પાછું જ્યારે રસોડામાં જોયું તો પણ હજી 75% જેટલી રસોઈ એમની એમ જ હતી. લોકોને બોલાવીને આ રસોઈ વહેંચી દીધી છે. આ અવધૂતની કૃપા, અને આ અવધૂતની કૃપા આ સ્થાન ઉપર ઉતરવા માંડી. મહારાજશ્રી હવે આ ઉછાલીના આશ્રમ ખાતે આવી અને પોતે અહીંયા રહે છે. એકાંતવાસમાં મોટે ભાગે રહે છે. ગુરુવારે ને રવિવારે ભક્તો આવે છે અને બપોરે 2:30 વાગ્યાથી 5 વાગ્યા સુધી ભજન કીર્તન થાય છે. લોકો પોતાના પ્રશ્ન લઈને આવે છે, પ્રશ્નો રજૂ કરે છે. મહારાજશ્રી કંઈ ને કંઈ ઉપાય બતાવે છે. કોઈને સંતાનનો પ્રશ્ન છે, કોઈને લગ્ન નથી થતો, કોઈને આર્થિક પ્રશ્ન છે, કોઈને આરોગ્યનો પ્રશ્ન છે. બધાને અવધૂત જે બતાવે એ જુદા જુદા ઉપાય બતાવે છે. કોઈ ઔદુંબરની પ્રદક્ષિણા કરે છે, કોઈ નર્મદેશ્વર મહાદેવને જળ ચઢાવે છે, કોઈ દત્ત ભાવની કરે છે, કોઈકને અઘોરાષ્ટકનો પાઠ કરવાનું કહે છે, કોઈને સર્વસૌખ્યકર સ્ત્રોત્ર કરવાની વાત કરે છે. અને આમાંથી ભક્તો આદિ વ્યાધિની ઉપાધિમાંથી મુક્ત થાય છે. એવા સ્થાનની અંદર મહારાજશ્રી હવે બિરાજમાન છે અને આ દત્ત આશ્રમ ઉછાલી આજે ગાજી રહ્યું છે. એવા આ દત્તાશ્રમ ઉછાલીની આપણે વાત કરી અને હવે આપણે આપણી શૃંખલા તરફ એકાદ એપિસોડ પછી પૂર્ણાહુતિ તરફ આગળ વધીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.